નમસ્તે મિત્રો, આપ સૌને ખ્યાલ હશે જ કે આજના જમાનામાં આરોગ્યની જરૂરિયાત ખૂબ જ મહત્ત્વની છે. ઝાયડસ હોસ્પિટલ ગુજરાતમાં સૌથી ઉભરતી અને આગળ પડતી હોસ્પિટલ્સની શ્રેણીમાં આવે છે. આણંદ જિલ્લાના જ મૂળ ભાદરણના વતની શ્રી પંકજભાઈ પટેલનું એક સ્વપ્ન હતું કે આણંદમાં તો ખરું જ, પણ સમગ્ર ગુજરાતમાં એકદમ ઉચ્ચતમ તકનીકી માળખા સાથે સારામાં સારી ઉત્તમ સેવાઓ પણ લોકોને ખૂબ વ્યાજબી દરે મળે એવી એક આખી હોસ્પિટલની શૃંખલા ચાલુ કરવી. આનો શરૂઆત આણંદથી થઈ અને આણંદમાં હું ગર્વથી એટલું કહી શકું કે જે માટે લોકોને અમદાવાદ, બરોડા, બોમ્બે જેવા મોટા સિટીની અંદર તેમની આરોગ્ય જરૂરિયાત, ખાસ કરીને જટિલ સેવાઓ, આરોગ્ય સેવાઓ મેળવવા જવું પડતું હતું, તે બધું જ આજે અમારા ચેરમેન શ્રી પંકજભાઈ પટેલના પ્રયત્નોથી અને મારા ડૉક્ટર્સના પ્રયત્નોથી અમે એ આણંદમાં ઉપલબ્ધ કરાવી રહ્યા છે. હાલમાં જ આપણે વાત કરીએ મુજબ કે અમેરિકા જેવા વિકસિત દેશોની અંદર ખૂબ જ તકનીકી એડવાન્સમેન્ટ સાથેની મેડિકલ સર્વિસીસ અવેલેબલ છે. હવે એ બધી સેવાઓ આણંદમાં પણ અવેલેબલ છે. અમેરિકા અલગ અલગ વિભાગની વાત કરીએ, અલગ અલગ ડિપાર્ટમેન્ટની વાત કરીએ, એમાં સૌથી અદ્યતન માળખું ઝાયડસ હોસ્પિટલ આણંદમાં ઉપલબ્ધ છે. પછી એ હૃદયની સેવા હોય, રોગ હોય કે મગજનો કોઈ રોગ હોય, આ દરેક સેવાઓ આણંદ ઝાયડસ હોસ્પિટલમાં ઉપલબ્ધ છે, ખૂબ જ અદ્યતન તબીબી માળખા સાથે અને સંપૂર્ણ નિષ્ણાત ડૉક્ટરની સેવાઓ સાથે. હવે એમાં એક વધુ ઉમેરો થયો છે. ઝાયડસ હોસ્પિટલ આણંદમાં અમે અમેરિકન મેકનો મોકો ઓર્થો અને જોઈન્ટ રિપ્લેસમેન્ટ માટેનો રોબોટ આણંદ હોસ્પિટલમાં કાયમી ધોરણે ઉપલબ્ધ કરાવ્યો છે. આજ દિન છેલ્લા 12 વર્ષોની અંદર અમે આણંદ ઝાયડસ હોસ્પિટલમાં 12-13 હજારથી વધારે જેટલા જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જરીઝ કરી છે અને રોબોટિક જોઈન્ટ રિપ્લેસમેન્ટની શરૂઆત આ મહિનાથી જ કરવામાં આવી છે અને આજે 13 તારીખ સુધીમાં અમે ઓલરેડી પાંચ જેટલી રોબોટિક સર્જરીઝ કરી ચૂક્યા છે, જેના પરિણામો અત્યંત પ્રેરણાદાયક અને દર્દીને ખૂબ જ ફળદાયક નીવડ્યા છે. આ રોબોટિક સર્જરીના ખૂબ ઉચ્ચતમ ગુણવત્તાસભર સારવાર, જેનાથી ઇન્ફેક્શન, મુખ્યત્વે ની રિપ્લેસમેન્ટ સર્જરી એક ક્લીન સર્જરી તરીકે જાણવામાં આવે છે અને એમાં ડૉક્ટરની નિપુણતા, આવડત, ઓપરેશન થિયેટર્સ, અદ્યતન માળખું અને રોબોટ, આ બધાનો જ્યારે સમન્વય કરવામાં આવે ત્યારે ઝીરો ઇન્ફેક્શન સાથે, બેસ્ટ આઉટકમ સાથે દર્દીને ઓપરેશનના દિવસથી જ એમની મોબિલિટીની ફ્રીડમ મળી જાય છે. આ હેતુસર ઝાયડસ હોસ્પિટલના હર હંમેશના જે પ્રયત્નો છે, લોકો સુધી અદ્યતન, ખૂબ જ એક્સપિરિયન્સ્ડ અને સ્કિલફુલ ડૉક્ટર્સની ટીમ સાથે વ્યાજબી દરે સેવાઓ પૂરી પાડવાનું અમારું જે ધ્યેય છે, એ ધ્યેય અમે સતત પ્રયત્નો કરીને, કામ કરીને લોકો સુધી પહોંચાડતા રહ્યા છે. અમને આશા છે કે અમે વધુ સારી રીતે હવે સફળપૂર્વક even robotic joint replacement surgeries લોકો સુધી પહોંચાડી શકીશું અને લોકોને મોબિલિટીનું એમના લાસ્ટ એજ સુધીનું, ઇવન 80-90 વર્ષના વ્યક્તિ સુધી પણ એમની મોબિલિટી જળવાઈ રહે એ પ્રમાણના સંપૂર્ણ પ્રયત્નો અમારા યથાવત રહેશે. સૌને સુંદર આયુષ્ય, તંદુરસ્ત અને મોબિલિટી પણ એટલી સારી મળી રહે તેવા પ્રયત્નો અમારા હર હંમેશ રહેશે. Thank you.